પ્રધાન નરેન્દ્ર મોદીએ પણ જે ઘટના સ્થળ છે તેની મુલાકાત લીધી હતી. અંદાજિત વીસ મિનિટ જેટલો સમય જે છે તેઓ અહીંયા વિતાવ્યો હતો. જોઈ શકાય છે કે જે પ્લેનની ટેલ છે તે હોસ્ટેલના પાછળ જે છે તે જોવા મળી રહી છે. ન્યૂઝ કેપિટલના દ્રશ્યોમાં આપને બતાવશું કે જે ટેલ હતી એર ઇન્ડિયાની ફ્લાઇટની તે અહીં જોવા મળી રહી છે. સમગ્ર પ્લેન જે છે તે સીધું જ અહીંયા આવ્યું હતું. રહીશોનું કહેવું છે કે આ જે ઝાડ છે જોઈ રહ્યા છો તેમાં તેના ટાયર જે છે તે ફસાયા હતા અને ત્યારબાદ પ્લેન જે છે તે સીધું જ હોસ્ટેલની અંદર જે છે તે ઘૂસી ચૂક્યું હતું. અહીંનો માહોલ જે છે તે ખૂબ જ ડરાવનો હતો. અહીંના જો રહીશો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરશું, જાણશું કે કયા પ્રકારની પરિસ્થિતિ જે છે તે અહીંયા જોવા મળી હતી. અહીંયા જે ફ્લેટના રહીશો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરશું. મિત્ર, શું નામ છે તમારું?
આદિત્ય.
આદિત્યભાઈ, શું ઘટના હતી? તમે અહીંયા ઉપસ્થિત હતા કે નહોતા?
અહીંયા હું નીચે જ ઊભો હતો મારા કમ્પાઉન્ડમાં. જ્યારે વિમાન ક્રેશ થયું ત્યારે એરપોર્ટથી ઉડ્યું છે, ત્યાંથી જે અમારું મેઘાણીનગર એક કિલોમીટરના જ અંતરમાં છે, ત્યાં રસ્તામાંથી ક્રેશ થયું. અમારા એનું આ મોટું વડનું ઝાડ છે, તો ડાયરેક્ટ એના ટાયરો જે હતા આના અંદર જામ થઈ અને ડાયરેક્ટ અહીંયા કેન્ટીન છે અમારું જમવાનું, ત્યાં જઈને ક્રેશ થઈને ફૂટી ગયું.
ત્યારબાદ કયા પ્રકારનો અહીંયા માહોલ હતો, કઈ રીતે મદદ કરી એના લોકોએ?
અહીંના લોકોએ એટલી મદદ કરી છે કે ત્યાં જઈ અને જે પબ્લિક જે ફસાઈ ગયેલી હતી કે જે પેસેન્જર હતા એ બધાને બહાર કાઢ્યા છે. એમને જે જલી ગયેલી બોડી આ તે હતી એ બધાને અમે બહાર હોસ્પિટલમાં એમને સિવિલ સિવિલમાં હોસ્પિટલમાં અમે ભેગા કર્યા છે.
તો જોઈ શકાય છે કે ફ્લાઇટનો આ જ રૂટ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા અમદાવાદથી ઉડાન જે છે તેમણે દિલ્હી માટે ભરી દીધી છે. આ એ જ રૂટ છે જ્યાંથી પ્લેન જે છે તે ટેક ઓફ થતા હોય છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ફ્લાઇટ જે છે તે પણ એ જ રૂટથી રવાના થઈ છે. અમે લોકો જે છે તેમની સાથે વાત કરશું. મિત્ર, ક્યાં રહો છો? ક્યાં રહો છો? અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું કે કયા પ્રકારની ઘટના જે છે તે ઘટી હતી. અહીંના રહીશો છે, જોઈ શકાય છે કે અહીંયા હજુ પણ મોટી સંખ્યામાં લોકો જોવા મળી રહ્યા છે અને બને તેટલી મદદ જે છે તેઓએ કરી હતી. મિત્ર, શું નામ છે?
દીપક.
દીપકભાઈ, કાલે જે ઘટના ઘટી અહીંયા જ હતા કે અહીંયા બહાર હતા?
હું બહાર હતો તો આવ્યો ને તો બધા કે કે ઝાડે અથડાયું, બરાબર, કે ઝાડે અથડાઈને કે ક્રેશ થયું અને ભડાકો થયો.
કઈ રીતે મદદ કરી એના લોકોએ? શું માહોલ હતો અહીંયા?
પોલીસવાળા વહેલા વહેલા ના પહોંચે ને અહીંનું પબ્લિક જઈ ચડ્યું, તો જઈ ચડીને બધી લાશો ને કોઈ સાજા કોઈ આ બધું બહુ નીકળ્યું અંદરથી, બધાને નીકાળીએ બહાર.
કાલનો દિવસ કાલનો દિવસ અને આજનો અત્યારનો શું અહીંયા બદલાયું, શું માહોલ અહીં છે અહીંયા હાલમાં?
હાલનો માહોલ તો જોવો એવો દેખાય યાર, કે ડરેલા છે ને, કોઈ અત્યારે તો જમ્યા નહીં, ચાય નહીં પીધી કોઈ હજી, એટલા ડરેલા છે.
લોકો ડરેલા છે હજુ પણ? તો લોકો જે છે તે અહીંયા વસવાટ કરતા જોઈ શકે છે કે મિત્ર, શું નામ છે તમારું? ક્યાં નામ હે આપકા?
मेरा नाમ પટની આકાશ है.
કેવો માહોલ હતો અહીંયા કાલે?
સર, એકચ્યુઅલી હું અહીંયા જ્યારે બન્યો બનાવ ત્યારે હું હતો જ નહીં, ત્યારે તો હું આઈટીઆઈ હતો. પણ જ્યારે મને મારી વાઈફે કોલ કર્યો ત્યારે હું આવ્યો તો અહીંયા બહુ અદ્ભુત નજારો હતો, બહુ જ ખરાબ નજારો હતો. કેમ કે આ એનું જે धुआं था ना, वो बहुत जला, कारा बहुत था और આખા ઉપર आसमान में फट गया होता.
કિસને મદદ કી સબકો નિકાલને કે લીએ?
वो तो भाई अभी बाहर उनको कुछ काम था, वो बाहर चला गया था. उन्होंने नौ बंदे की जान बचाई थी.
તો નવ લોકોની જાન જે છે તે બચાવી હતી. આ આ gujarat હાઉસિંગના આ ફ્લેટ છે જ્યાંથી આ પ્લે જે છે તેમનો રનવે છે અને અહીંથી જ જે છે તે પ્લેન ટેક ઓફ થતું હોય છે અને ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ પણ અહીંના લોકોમાં જોવા મળી રહ્યો છે. પરંતુ તમામે લોકોએ જે છે તે ખૂબ જ અહીં મદદ જે છે તે લોકોને કરી છે અને અનેક લોકોના જે પણ ઈજાગ્રસ્ત હતા તેમને હોસ્પિટલ પહોંચાડવા માટે પણ તેઓએ મદદ કરી છે અને જે મૃતકો છે તેમને પણ એકસો આઠમાં લઈ જવા માટે તમામે તમામ લોકોએ ખૂબ જ જે છે તે અહીંયા મહેનત કરી હતી. અને હાલમાં પણ જે છે તે પોલીસ તંત્ર દ્વારા જે છે તે અહીંયા વિસ્તાર જે છે કોર્ડન કરી દેવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે આ એ જ રૂટ છે જ્યાંથી પ્લેન જે છે તે ટેક ઓફ થાય છે અને પ્લેનની ટેલ જે છે તે પણ આપ જોઈ શકો છો. અને હાલમાં એનડીઆરએફ, એસડીઆરએફની જે ટીમ છે તે પણ ઘટના સ્થળ પર પહોંચી છે અને સેમ્પલિંગની કામગીરી જે છે તે હાથ ધરાઈ હાથ જે છે તે ધરવામાં આવી છે અને સેમ્પલિંગ જે છે તે લેવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ જે છે તે બ્લેક બોક્સની પણ તપાસ થશે અને શું ઘટના ઘટી હતી તેનું ચોક્કસ કારણ જે છે તે પણ જાણી શકાશે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad. Air ઇન્ડિયાની ફ્લાઇટ નો ક્રેશનો આજે બીજો દિવસ છે, પરંતુ અનેક એવા લોકો છે જેઓએ સખત મહેનત કરી અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં પહોંચાડ્યા. તો બીજી તરફ જે પણ મૃતકો હતા તેઓને પણ એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ સુધી ખસેડવાની વ્યવસ્થાઓ જે છે કરી હતી. આપણી સાથે ધર્મેન્દ્રભાઈ છે, જેઓ પણ અહીંયા ઉપસ્થિત હતા, તેમની પાસે જાણશું. ધર્મેન્દ્રભાઈ, આ શું ઘટના હતી, કઈ રીતે બની, તમે ક્યાં હાજર હતા એ સમયે?
એકચ્યુઅલી હું મારી કાર પાર્ક કરીને અહીંયા બાજુમાં જ ઊભો હતો, તો ફ્લાઇટ નેચરલી એની હાઇટ બહુ ઊંચી હોય છે, પણ જ્યારે એ એકદમ નીચેની સાઈડ હાઇટ આવી અને આવીને સીધે સીધું આ ઝાડની સાગે આગળ એક લોખંડની પેલી ચીમણી હતી, એની જોડે અથડાઈને એની બગલમાં આર્મી કેન્ટોનમેન્ટ એરિયા છે, એની બગલમાં ત્યાં બાજુમાં બીજે મેડિકલનું બીજે મેડિકલનું એક મેસ છે. એ મેસની અંદર અરાઉન્ડ સિક્સટી સ્ટુડન્ટ્સ જમતા હતા અને બીજા થર્ટી સ્ટુડન્ટ્સ એની બાજુમાં એ લોકો વેઇટિંગમાં બેઠા હતા. તો જે એનું જે બેક સાઈડનું જે પોર્શન છે, જેવું અથડાઈને ત્યાં એની ઉપર જેમ ટચ થઈને અડધું બ્રેક થઈ ગયું અને અડધું નોઝ એને આગળની બિલ્ડિંગમાં ટકરાયું. તો જેવી રીતે એની ઉપર જ્યારે અડધું બ્લાસ્ટ થયું તો જે one point two five litres જેટલું જે ફ્યુલ હતું લેક્સ એટલી લીટર્સનું, તો એ આખું સ્પ્રેડ થઈ ગયું સર. અને ભયંકર આગ એક દોઢસો મીટરના એરિયામાં કમ્પ્લીટલી તમને આગથી ભરેલું હતું અને કોઈ બચી શકે એમ હતું જ નથી, કેમ કે જે એટલી ખરાબ કન્ડિશન હતી. અને છેલ્લો અડધો કલાક સુધી તો એ બળતું રહ્યું. આર્મીવાળા અહીંયા બ્રેક એનું એની દિવાલ તોડીને પણ એનડીઆરએફ એની એ લોકો આવ્યા, બીએસએફ વાળા આવ્યા, બધા ભેગા થઈ ગયા. અમે લોકો ખાસું વેઇટ કર્યું ને થોડુંક રાહત થઈ એ પછી જે ડૉક્ટર્સ બધા એ લોકો બહાર આવ્યા અને અમે લોકો એનડીઆરએફની ટીમ સાથે ગ્લવ્સ પહેરીને ઘણી બધી ડેડ બોડીઝને અમે કાઢી અને એને પણ રેસ્ક્યુ તો જીવિત બચાવી ના શક્યા, પણ ડેડ બોડીઝને રિકવર કરી અને એ લોકોને એકસો આઠમાં અમે લોકો સર્વાઈવ કરીને આપ્યું હતું. અને જે
સર સર વાત કરવામાં આવે તો આ જે બિલ્ડિંગ છે હાલ તો બે કે ત્રણ માળ જેટલી બચી છે, બરાબર છે? એની ઓરિજિનલ હાઇટ કેટલી હતી?
એની ઓરિજિનલ હાઇટ આ બિલ્ડિંગ પ્રમાણે એની હાઇટ હતી અને જ્યારે એ બ્લાસ્ટ થયું એટલે એ ક્રશ થઈ ગયું, અડધી અડધું આખું એ ઉડીને પેલી બાજુ જઈને પડ્યું છે. એટલે એ તમે જુઓ છો એકદમ કચ્ચર થઈ ગયું છે, ઈંટો બધી એની વિખરાઈ ગઈ છે, એટલે એની હાઇટ ઓલરેડી નાની થઈ ગઈ હતી સર. અને જે વિશ્વાસ કરીને જે પેલો એક પેસેન્જર છે, ટુ ફોર્ટી ટુ પેસેન્જરની અંદર એક જ પેસેન્જર જે બધ્યો છે, એ પેસેન્જર જ્યારે આ બ્લાસ્ટ થયું, મારું મને માનવું એવું છે કે જે અડધું જ્યારે પ્લેન તૂટ્યું ને એની એ કોર્નરની સીટ ઉપર હતો, જ્યારે અથડાયું ને તો એ ઉછળીને પડ્યો અને એ બે માળથી નીચે એને પડ્યું. એની ઉપર બી થોડા પેટ્રોલના એ બધું ઓઇલ પડ્યું હશે તો બળતું હતું, ફેસ બધું અહીંયા અહીંયા બળ્યું, અહીંયા બળ્યું, હાથ પગ બળતું હતું. અને જે નીચે પછડાઈને પડ્યો હતો એના પગમાં ફ્રેક્ચર થયું. ઊભો થોડી વાર તો પડ્યો રહ્યો, એ ઊભું નતો થઈ શકતો. પછી જાતે ઊભો થઈને ચાલીને પેલી બાજુ આવ્યો. અમે લોકો આગ લાગી હતી અને પેલો ચાલીને આવ્યો તો અમને એવું લાગ્યું કે આ પેલા ડૉક્ટર્સ લોકોની ટીમમાંથી હશે, પણ એ કે ના ના હું પેસેન્જર છું, તો કોઈને બિલીવ નહોતું થતું. એને એનો પાસપોર્ટ બતાવ્યું કે એને પોકેટમાં પાસપોર્ટ હતો, એ બતાવતો હતો કે બોલે હું પેસેન્જર છું કરીને, અને એ ઉછળીને પડ્યો અને એ ચાલતો ચાલતો આગળ. ત્યારે અમને વિશ્વાસ થયો, અમને પણ વિશ્વાસ નતો થતો કે કોઈ પેસેન્જર બચી શકે.
તો હતા ધર્મેન્દ્રભાઈ, જેઓ એ વ્યક્તિ છે જેઓએ અનેક લોકોના જે છે તે જાન બચાવવાનો પ્રયાસ કર્યો હતો અને સમગ્ર ઘટના જે છે તે તેઓએ અહીંયા વર્ણવી હતી કે.